નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ યક્ષનો મેળો જોવા. તો યક્ષનો મેળો ક્યારે છે અને કેવો થશે તેના વિશે આપણે જાણકારી આપશું અને યક્ષ દાદાના દર્શન પણ કરીશું. તો હાલ આપણે આવી ગયા છીએ મેળામાં અને અહીંયા કને મેળાની ફૂલ તૈયારી થઈ રહી છે. આ બાજુ મોટા ચીચોડા બંધાઈ રહ્યા છે અને સાઈડમાં સ્ટોલો અને દુકાનો પણ બની રહી છે અને સામે આવેલ છે મંદિર યક્ષ દાદાનું, તો ત્યાં પણ આપણે દર્શન કરશું. અને હાલ અહીંયા કામકાજ ફૂલ જોશમાં ચાલુ છે. મોટા ચકડોળ અહીંયા કને બે અને આ ત્રણ ત્રણ બની ગયા છે અને બીજા પણ બનવાની હજી કામકાજ અધૂરો છે, ચાલે છે. અને આ બાજુ સામે મોત કુવા છે. તો આપણા કચ્છનો નખત્રાણામાં આવેલ તાલુકામાં યક્ષનો મેળો મોટામાં મોટો એવો મેળો થાય છે. તો ઘણા એવા લાખોની સંખ્યામાં પબ્લિક અહીં આવે છે. અને અહીંયા પણ મોટા ચકડોળ અને હોળી અને બાજુમાં મોત કૂવો પણ છે. તો આ સામે જે દેખાઈ રહ્યો છે મોત કૂવો છે, જેમાં ફોર વ્હીલ મારુતિ મારુતિ સુઝુકીની ફંટી અને ટુ વ્હીલ હોન્ડા એમાં ફરે છે. બહુ જોવાલાયક છે. તો આ વચ્ચેથી સાયરાનો રસ્તો અહીંયા જઈ રહ્યો છે. આ બાજુ સામે મંદિર છે, તો આપણે મંદિરે દર્શન કરીશું. અને ઘણો મોટો એવો અહીંયા વિસ્તાર છે જેમાં મેળો બને છે. તો ગલીઓ ઘણી છે અહીંયા કને ફરવા માટે અને શોપિંગ કરવા માટે. તો બહુ મોટો મેળો એવો, અને ઉપરથી પણ જોશું કે કેવો દેખાય છે. આપણે મંદિરની બાજુમાં અહીંયા પહોંચી આવ્યા છીએ અને ઉપર ચડીને કરશું દર્શન અને પછી રિટર્નમાં પણ આપણે શું શું છે તે પણ જોઈશું. અને તો ઉપર ચડવા માટે બે જગ્યાએથી ઉપર ચડી શકો છો. એક બાજુ બસ સ્ટેશન ઉપરથી રસ્તો છે અને અહીંયા મેળામાંથી વચમાંથી પણ આવી શકાય છે. તો આપણે ઉપર ચડી આવ્યા છીએ. જય.
તો આ છે યક્ષ બૌતેરના સ્થાનિક અહીંયા કને મંદિર અને મૂર્તિઓ આવેલ છે. યક્ષ બૌતેરા નામે ઓળખાય છે. અને આ બીજો રસ્તો જે બસ સ્ટેશનની બાજુમાંથી, એટલે બસ સ્ટેશન વચમાંથી આવે છે તે રસ્તો છે. સામે આવેલું છે બસ સ્ટેશન અને અહીંયાથી જ સામેથી રસ્તો ચડવાનો. એક રસ્તો આ છે, બીજો રસ્તો આપણે ત્યાંથી આવ્યા મેળા વચમાંથી, તો બે રસ્તા છે. અને ઉપરથી એવો સુંદર નજારો, સામે તળાવ પર આખું ફૂલ ભરેલ દેખાઈ રહ્યું છે. અને અહીંયા ઉપરથી ગામ આખું દેખાઈ રહ્યું છે અને મેળો પણ સંપૂર્ણ પૂરો દેખાઈ રહ્યો છે. ઘણી એવી વિશાળ જગ્યા છે જેના કારણે ઘણા સ્ટોલો અને દુકાનો અને મોટા મોટા ચકડોળ અહીંયા આવે છે અને બહુ મોટો એવો લાખોની સંખ્યામાં ભાવિકો માણસો અહીંયા દર્શન કરવા આવે છે યક્ષ દાદાના અને મેળાની પણ મોજ માણે છે. તો આ મેળો ક્યારે ચાલુ થશે તેની વાત કરીએ તો તો મિત્રો આ મેળો ચાલુ થશે બાવીસ તારીખ અને રવિવારના સાંજથી બાવીસ, ત્રેવીસ અને ચોવીસ. તો બાવીસ તારીખના રાતના ફૂલ મેળો ભરાઈ જશે. આ બાજુ આવેલું છે બસ સ્ટેશન અને પહેલી જ આ મેન બજાર છે. તો હજી કામકાજ ચાલુ છે, ઘણા એવા સ્ટોલો હજી અહીંયા કને જગ્યા પડી છે, બાંધવાના બાકી છે અને આ બાજુ પણ બાંધવાના બાકી છે. તો હજી ઘણું કામકાજ બાકી છે, કારણ કે ત્રણ દિવસ છે હજી. આજે બુધવાર છે, ગુરુ, શુક્ર અને શનિ, હજી ત્રણ દિવસમાં સંપૂર્ણ બધું કામકાજ થઈ જશે. અને રવિવારના સાંજના તો ફૂલ અહીંયા કને પબ્લિક હશે અને બહુ જોવા જેવો મેળો છે, તો જરૂર અહીંયા આવજો અને કચ્છનો મોટો મેળો યક્ષનો નિહાળજો અને દાદાના દર્શન પણ કરજો. તો મિત્રો આ છે નખત્રાણા ભુજ હાઈવે.
અને અહીંયા કને યક્ષનું બસ સ્ટેશન અને અહીંયા હોટલો પણ આવેલી છે. અને આ મેન પ્રવેશ દ્વાર અહીંયાથી બસ સ્ટેશન બાજુથી આવશું મેળામાં તો પહેલાં નાકો આવશે અહીંયાથી, અને આ બાજુ સામે મેળો આખો જોવા મળશે. અને સામે આ પ્રવેશ દ્વાર અને અહીંયાથી મંદિર ઉપર જવાનો રસ્તો પણ છે. અને મિત્રો, આ છે મંદિર અને આ હાઈવે ને હાઈવેની બાજુમાં અહીંયા કને આવેલી છે યક્ષની મોટી નદી. તો હાલ આનમાં ઘણું એવો પાણી ભરે છે, નદી થોડી થોડી હજી ચાલુ છે. તો આ છે યક્ષનો પુલ. અને વિશાળ એવી મોટી નદી.